જળ સંચયની દિશામાં ઐતિહાસિક કદમ લઈ રહ્યા છે. જળ સંચયની દિશામાં ઐતિહાસિક કદમ લઈ રહ્યા છે. પેજ સમિતિના પ્રણેતા અને હંમેશા આપણને સતત પેજ સમિતિના પ્રણેતા અને હંમેશા આપણને સતત
કે આપ સૌ પણ એક તો આને પહેલા સમજો કે તમારા ગામનું પાણી તો વહીને ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય અને નદીમાંથી દરિયામાં જાય. આ પાણી તેના ગામનું પાણી ગામમાં જ એને જમીનમાં ઉતાર દેવું જોઈએ. જ્યાં ખાડામાં તમે બોર કરી શકો, સો ફૂટ દોઢસો ફૂટનો બોર કરો, લગભગ દસ હજાર બાર હજાર રૂપિયા થાય. એની અંદર તમે સો ફૂટનો પાઇપ નાખી દો, સ્કેન પાઇપ, એને લગભગ દસ હજાર રૂપિયા થાય. ઉપર કુંડી બનાવી દો, ત્રણ બાય ત્રણની કુંડી બનાવી દો, ઉપરથી હોલ વાળો ઢાંકણું લગાવી દો અને એમાં કપચી કે પથ્થર નાખી દો. તમને એક જ વરસાદની અંદર ગામમાંથી વહીને નીકળતું પાણી એ બધુંમાં ઉતરી જાય. ગામ મોટું હોય અને અનેક જગ્યાએથી જો પાણી નીકળતું હોય તો આ દરેક જગ્યાએ આ સ્ટ્રક્ચર ઊભા કરી દેવા જોઈએ. કે આપ સૌ પણ એક તો આને પહેલા સમજો કે તમારા ગામનું પાણી તો વહીને ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય અને નદીમાંથી દરિયામાં જાય. આ પાણી તેના ગામનું પાણી ગામમાં જ એને જમીનમાં ઉતાર દેવું જોઈએ. જ્યાં ખાડામાં તમે બોર કરી શકો, સો ફૂટ દોઢસો ફૂટનો બોર કરો, લગભગ દસ હજાર બાર હજાર રૂપિયા થાય. એની અંદર તમે સો ફૂટનો પાઇપ નાખી દો, સ્કેન પાઇપ, એને લગભગ દસ હજાર રૂપિયા થાય. ઉપર કુંડી બનાવી દો, ત્રણ બાય ત્રણની કુંડી બનાવી દો, ઉપરથી હોલ વાળો ઢાંકણું લગાવી દો અને એમાં કપચી કે પથ્થર નાખી દો. તમને એક જ વરસાદની અંદર ગામમાંથી વહીને નીકળતું પાણી એ બધુંમાં ઉતરી જાય. ગામ મોટું હોય અને અનેક જગ્યાએથી જો પાણી નીકળતું હોય તો આ દરેક જગ્યાએ આ સ્ટ્રક્ચર ઊભા કરી દેવા જોઈએ. કે આપ સૌ પણ એક તો આને પહેલા સમજો કે તમારા ગામનું પાણી તો વહીને ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય અને નદીમાંથી દરિયામાં જાય. આ પાણી તેના ગામનું પાણી ગામમાં જ એને જમીનમાં ઉતાર દેવું જોઈએ. જ્યાં ખાડામાં તમે બોર કરી શકો, સો ફૂટ દોઢસો ફૂટનો બોર કરો, લગભગ દસ હજાર બાર હજાર રૂપિયા થાય. એની અંદર તમે સો ફૂટનો પાઇપ નાખી દો, સ્કેન પાઇપ, એને લગભગ દસ હજાર રૂપિયા થાય. ઉપર કુંડી બનાવી દો, ત્રણ બાય ત્રણની કુંડી બનાવી દો, ઉપરથી હોલ વાળો ઢાંકણું લગાવી દો અને એમાં કપચી કે પથ્થર નાખી દો. તમને એક જ વરસાદની અંદર ગામમાંથી વહીને નીકળતું પાણી એ બધુંમાં ઉતરી જાય. ગામ મોટું હોય અને અનેક જગ્યાએથી જો પાણી નીકળતું હોય તો આ દરેક જગ્યાએ આ સ્ટ્રક્ચર ઊભા કરી દેવા જોઈએ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહવાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ એમાં બન્યા છે. આમાં જલ સંચય જલશક્તિ જે અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર પણ માનું છું. અને આવનારા દિવસોમાં દરેક વ્યક્તિ પોતે વાપરે છે પાણી અને પોતાના પર જે દેવું છે, જેણે ખૂબ પાણી વાપર્યું છે, એ પાણીનો દેવો ઉતારવા માટે, ઋણ ચૂકવવા માટે આવા સ્ટ્રક્ચર પોતાના ગામમાં, પોતાના ખેતરમાં એ બનાવે. ગામનું વહી જતું પાણી ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે, તો એને ગામમાં જ ખાડામાં જ બોર કરીને જમીનમાં ઉતારે. એનાથી ગામનો કૂવા અને બોરમાં પણ પાણીના તળિયા ઊંચા આવશે, પાણીની જરૂરિયાત પૂરી થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ જે મોદી સાહેબનો મંત્ર છે એ સાક્ષી સફળ થશે અને એના કારણે લોકોને ખેતરમાં અને ગામમાં જ્યાં જરૂર છે ત્યાં પાણી મળશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.